નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના સુભાષનગર ગોકુળધામ સોસાયટી વિસ્તારમાં વૃદ્ધની છરીનો ઘા ઝીકી હત્યા કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. bhavnagar ના કરચલિયાપરા વિસ્તારમાં રહેતા છગનભાઈ ગોરધનભાઈ ગોહિલ પોતાની સાયકલ લઈને સુભાષનગર ગોકુળધામ સોસાયટી આવાસ યોજના પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ડેવિડ મનસુખભાઈ મકવાણાએ તેમને અટકાવ્યા હતા. બંને વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થતા ઉશ્કેરાયેલા ડેવિડે છરી વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડતા છગનભાઈને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તેમનું મૃત્યુ થયું હતું. આ બનાવની જાણ થતાં એસપી સહિતનો પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી.